ઓહો મમ્મી, જોરદાર આઈટમ બનાવી એમ તું એ તો.
ઓવા.
શું બનાવ્યું આર્યું?
Bread pizza.
Bread pizza.
ફટાફટ બની જાય, ઘરમાં બ્રેડ પડી હતી તે ઉપયોગી થઈ જાય. અને શ્યામના વિદ્યા સ્કૂલમાં નાસ્તા માટે.
એવું એમ? બરાબર, મસ્ત આઈટમ બનાવી છે. તે બનાવી હેડો.
હે, શીખવાડું તને? જો, એમ બધું શાક સમારી દીધું, ડુંગળી, કેપ્સિકમ, મકાઈ અને ટામેટા,
અને ટામેટા મોસ્ટ ઓફ બધામાં એ જ હોય.
બધું મિક્સ કરી દેવાનું. હા, બધું મિક્સ કરી દઉં.
એક વાટકામાં બધું લઈ લીધું છે.
હા,
હવે થોડું સ્વાદ અનુસાર થોડું મીઠું, પછી ચાટ મસાલો
મીઠું જરા, ચાટ મસાલો અને મરી પાવડર.
અને થોડું મરી પાવડર, એટલું નાખી દીધું છે. હવે બધાને મિક્સ કરી દેવાનું છે,
હમ મિક્સ કરી દેવાનું.
એટલે એક આપણો સ્ટફિંગ તૈયાર.
હમ તૈયાર.
બીજી બાજુ બ્રેડ પણ તૈયાર છે.
તૈયાર જ છે.
હમ આમ તો સબ્જી આપણે પી પેલું પક આમ થોડું શેકીને કરાય, પણ એમાં મજા નહીં આવતી, પોણી છૂટે ને.
એટલે આ બેઠું ચડી જાય મસ્ત.
હમ એટલે આ રીતે સારું લાગે. બરાબર.
તવી ગરમ કરવા મૂકી દીધી એક બાજુ.
હા, એક બાજુ તવી ગરમ થાય છે, એક બાજુ બ્રેડ લઈ લીધી છે.
હા, અને આ બ્રેડ પડી ઘરમાં, તેનો ઉપયોગ થઈ જાય. મારા શ્યામના નાસ્તામાં પઈ જાય ને એટલા માટે.
હમ વધારે જ લગાય.
વિદ્યાન શ્યામના બેના સ્કૂલમાં નાસ્તામાં ઉપયોગમાં આવી જાય, એટલે કીધું લે બનાવી દેવા દે ફટફટ.
હમ બરાબર, હજી જાડું કર. આ તો તીખો ના આવે મમ્મી, આપણે જે લાવીએ ને.
હમ હા, આ પીઝા સ્ટફિંગ.
હા, પીઝા સ્ટફિંગ છે, પીઝા પાસ્તા સોસ.
હા હા, થઈ.
થોડું લગાવવો હોય તો લગાય.
હજી બીજું.
હા, બસ થોડું લેયર જાડું થાય એમ સ્વાદ આવે. બરાબર, એક લેયર તૈયાર તમારું.
બરાબર. હમ
હવે જે શાક તૈયાર કરીએ તો એ શાક હવે ઉપર નાખવાનું.
જેના જેવું ભાવતું હોય ને શાક.
હા, એ તો એવું જ હોય ને, કોકને મકાઈ ના ભાવતી હોય, કોકને ટોમેટું ના ભાવતું હોય, કોકને કેપ્સિકમ.
હા, ભાવતી હોય. આપણા ઘરમાં જ નહીં, આપણા વિદ્યાબેન મને મકાઈ નહીં ભાવતી, મને આ નહીં ભાવતું એમ.
હમ એટલે જેને મને જ મકાઈ નહીં ભાવતી.
હમ ટામેટું નહીં ભાવતું તને, મકાઈ તને ભાવ તો એવું હોય, એક એકનો ગમે તે એકના.
હા, બરાબર. એ તો બધાની અલગ અલગ પસંદ ના પસંદ.
હમ હવે ચીઝ નાખી દઉં ને તો પહેલાં આ નાખી દઉં.
હવે ચીઝ શેણે દે. ના ના, ચીઝ ચીઝ ઉપર એ રહ્યું શેણે એટલે સારું લાગશે.
હમ તું કોઈ હમ
જેમ કરવું એમ કરાય, આ તો મરજી માલિક આપણે આપણી ડીશના.
આ ચીઝમાં સ્વાદ આવે ને એવું મોજરેલામાં ના આવે.
અને પણ આમાં તો મોઝરેલા ના આવે, આમ તો પેલી નીચે બ્રેડ પછી એવી થઈ જાય.
આ બધા ના.
હવે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો. આપણને તો મન તો મોઝરેલા નહીં ભાવતું, જેને બધાને પસંદ અલગ અલગ હોય, જેને જેવું ભાવે એવું નાખવું, પણ આપણને મન તો હારું ચીઝ ભાવે.
હમ અલગ હોય. ચીલી ફ્લેક્સ નાખી દીધું.
ઓરેગાનો નાખ્યું, હવે ચીલી ફ્લેક્સ નખ નખ.
ઓરેગાનો નાખ્યો ને ચીલી ફ્લેક્સ. નહીં, અમો ઓછું પડે, અમો પડશે.
હા, વધારે જ પડી જઈએ, વાંધો નહીં.
એક જ ચીટકી.
આમાં તો તીખું ના થયું હોય એટલે એનાથી જ તીખું થશે.
એ પેલા
હવે થોડું ઘી લગાવી દેવાનું નીચે શેકવા માટે. હવે મૂકી દો ધીમા ગેસે. ગેસ ધીમો જ રાખવાનો, પછી નીચે પછી દાજી જાય નકર.
ગેસ ધીમો જ છે, ધીમો જ રાખવાનો.
આના ઢોકી દો. હમ મેલ્ટ થાય ત્યાર સુધી શેકવા દે, ત્યાર સુધી બીજી તૈયાર કરી દે.
મસ્ત મજાનું ધીમા ગેસે શેકવા દેવાનું. હા, દેખાય એવું જ છે એટલે ખબર પડી જાય.
હા, એટલે ખબર પડી જાય ચીઝ મેલ્ટ થાય એટલે લઈ લેવાનું.
એટલા બીજી તૈયાર કરી દેવાની.
બરાબર, ગેસ ધીમો જ રાખવાનો, નકર પછી દાજી જાય.
હમ નેચા અડી જાય.
હમ થવા દો.
હમ હમ મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે એકદમ.
થઈ ગયું હો, જો સાઈડથી ઊંચી એ થઈ જાય. હા, હવે કટર.
હમ આવું કટિંગ કરીએ, પણ એટલા ના તૈયાર કરી ને ચીલી ફ્લેક્સ ને બધું આવી ગયું.
હમ મૂકો. હા, બધું નાખી દીધું. ઘી લગાવીને મૂકો. બીજી બીજી તૈયાર થશે.
બીજી તૈયાર.
આ ફટાફટ બની જાય એવો નાસ્તો કહેવાય એવો.
હમ ફટાફટ પડી જ હોય એટલે જ ને.
આપણા ઘરમાં શાકભાજી તો પડી હોય. હમ હવે કટિંગ કરો.
હા, અને ઉપયોગમાં આવી જાય બધી વસ્તુ.
હમ પેલું રહ્યું કટર, પેલામાં ધીમે ધીમે મેલ્ટ થશે. આ રહ્યું ને કટર.
ત્રિકોણ કરું.
હા, હવે એમ જ કર.
હમ હમ મસ્ત.
જોરદાર ક્રિસ્પી થયું હો. સરસ.
હજી આનાથી નાનો કરું?
ના ના, બસ એ ખાતા ફાવશે આવી રીતે.
બસ ને. હા, સોસ લાવું.
સોસ હાઓ ઉપર સોસ થોડો નાખી ખાધું હોય ને તો ચાલે.
હમ તમે સોસ મસ્ત લાગે.
પપ્પા, આજ તો તમારે રજા હતી, થોડાક ટેસ્ટ તો કરવા આવો. આજ તો રજા હતી, વહેલા આવી ગયા.
હમ
પપ્પા, ઓમ આવો. ઓ ના, બસ.
સાઈડ પર મૂકું.
હા, થોડું ઇવન ક્રિકેટ જોવાનું હોય. બોલો મમ્મી.
આપણા મેચની ચિંતા હોય.
બંધ કરો હાલ, બંધ કરો હાલ.
મેચ ચાલુ.
બંધ કરો. હા, તો છાખો એડો કેવું હોય.
હા ભાઈ,
ધીમો કરો,
ચાખવાનું મારે.
હમ
બંધ કરો.
બંધ કરતી નહીં.
હમ થયું ટેસ્ટ.
ચાખું.
હા, ખાલી ટેસ્ટ કરો. તમારા જ રજા એટલે તમારે
હમ
ચાલે એવું.
હમ પેલા કરતા સારું લાગે.
સારું.
આના કરતા
હમ પીઝા કરતા.
પીઝા કરતા પીઝા કરતા સારું લાગે જ.
પીઝા કરતો.
એ પીઝામાં તો પેલો મેદાવાળો રોટલો હોય. હા રહી બ્રેડ.
હા, એ બે તો પણ બ્રેડ પોચી આવે એમ,
પણ આ એ ઘઉં વાળી બ્રેડ. હા,
બ્રેડ, હા, બ્રેડ પોચી.
એટલે એના કડક આવે, મસ્ત કડક કડક બની.
હા,
એ તો ક્રિસ્પી બનાવી એટલે
હમ
મસ્ત બન્યો.
ખાઈ લો એડો તાર.
કઈ નહીં તા નાસ્તા પાર્ટી કરી લઈએ તા.
હા,
રાધે રાધે.
રાધે રાધે.
રાધે રાધે.